વિસાવદરનો મુદ્દો જે સમગ્ર ગુજરાતમાં ચર્ચિત બની ચૂક્યો છે, જે સમયથી જ આ બેઠક ઉપર આમ આદમી પાર્ટી દ્વારા Gopal Italiyaના નામની જાહેરાત કરવામાં આવી હતી તે સમયથી લઈને અત્યાર સુધી વિસાવદર ચારે બાજુ ચર્ચાઈ રહ્યું છે. અને જે રીતે ગઈકાલે gopal italia દ્વારા સોશિયલ મીડિયામાં એક વિડીયો અપલોડ કરવામાં આવ્યો અને ચૂંટણી પંચ ઉપર સણસણતા આરોપ લગાવવામાં આવ્યા કે વિસાવદરના એ બે સ્થાન ઉપર બોગસ વોટિંગ કરવામાં આવ્યું છે, ચૂંટણી પંચ ભાજપનો હથ્થો બની ગયું છે. અનેક આરોપો ચૂંટણી પંચ દ્વારા લગાવવામાં આવ્યા હતા અને હવે તે વચ્ચે ચૂંટણી પંચ દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે એ બે બૂથ ઉપર રીવોટિંગ કરવામાં આવશે. નમસ્કાર, લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝની સાથે હું છું મેક્ષુ ઠક્કર. તાજેતરમાં જ વિસાવદરના એ બે બૂથ માલીડા અને નવા વાઘડિયા બંને બૂથ ઉપર સવારના સમયથી સાંજના છ વાગ્યા સુધી મતદાન એટલે કે રીવોટિંગ કરવામાં આવશે. તે મોટી જાહેરાત જે છે તે ચૂંટણી પંચ દ્વારા ગઈકાલે જ કરવામાં આવી હતી. Gopal Italiyaની માંગનો સ્વીકાર કરવામાં આવ્યો હતો, જેમાં Gopal Italiyaએ ગઈકાલે એવા આરોપો લગાવ્યા હતા કે ચૂંટણી પંચ દ્વારા કોઈ પણ જાતની કાર્યવાહી નથી કરવામાં આવી, ક્યાંક ને ક્યાંક ભાજપ દ્વારા બોગસ વોટિંગ આ બૂથો ઉપર કરવામાં આવ્યું હતું, એ વોટિંગના ખોટા આંકડા પણ દર્શાવવામાં આવી રહ્યા છે. આવા આરોપો લગાવ્યા બાદ ચૂંટણી પંચ તાત્કાલિક ધોરણે એક્શન મોડમાં આવી ગયું, પત્ર જાહેર કરવામાં આવ્યો અને આજે માલીડા અને નવા વાઘડિયા બૂથ છે તેના ઉપર સવારથી લઈને સાંજના છ વાગ્યા સુધીમાં મતદાન એટલે કે રીવોટિંગ કરવાનું આયોજન કરવામાં આવ્યું હતું. હવે આ રીવોટિંગ કરવાથી કઈ પાર્ટીને ફાયદો થાય છે, કઈ પાર્ટીને નુકસાન થાય છે તે ખૂબ જ મોટો પ્રશ્ન બની ગયો છે. અને હાલમાં આ બંને બૂથ ઉપર રીવોટિંગ શરૂ પણ થઈ ચૂક્યું છે. શાંતિપૂર્ણ રીતે અહીંયા લોકો મોટ રિપીટ શાંતિપૂર્ણ રીતે અહીંયા મતદારો વોટિંગ કરવા માટે આવી ચૂક્યા છે. અને બીજી બાજુ જો વાત કરવામાં આવે તો ઓગણીસ જૂનના રોજ જે વિસાવદર ખાતે મતદાન યોજાયું હતું અને તે સમય દરમિયાન અનેક ઘર્ષણના બનાવો બન્યા હતા, સમાચાર સામે આવ્યા હતા, જેમાં આમ આદમી પાર્ટી અને પોલીસ વચ્ચે ઘર્ષણના સમાચાર સામે આવ્યા હતા. તો આમ આદમી પાર્ટીના સમર્થકો અને ભાજપના સમર્થકો વચ્ચે પણ ઝપાઝપીનો ક્યાંક માહોલ જોવા મળ્યો હતો. સ્થાનિકો દ્વારા ભાજપ ઉપર આરોપો લગાવવામાં આવ્યા હતા, અનેક આવા સમાચાર સામે આવ્યા. અને બીજી બાજુ gopal italia દ્વારા મોટી માંગ કરવામાં આવી હતી, રીવોટિંગની માંગ કરવામાં આવી હતી, એટલા માટે આજે આ બંને બૂથ ઉપર રીવોટિંગ થઈ રહ્યું છે. મતદારો વોટ કરવા માટે આવી રહ્યા છે અને ત્રણેય પાર્ટીની નજર અહીંયા જોવા મળી રહી છે કે આ રીવોટિંગ થવાથી કઈ પાર્ટીને ફાયદો થાય છે, કઈ પાર્ટીને નુકસાન થાય છે. તો આ મુદ્દા અંગે તમારું શું કહેવું છે અને તમને શું લાગી રહ્યું છે કે રીવોટિંગ કરવાથી કઈ પાર્ટીને ફાયદો થશે, કયા ઉમેદવારને ફાયદો થશે? તમારું મંતવ્ય ચોક્કસથી જણાવી દેજો. અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી દેજો.